ગુજરાત હાઇકોર્ટના બાર એસોસિએશનની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, ત્યારે મળતી માહિતી અનુસાર ગુજરાત હાઇકોર્ટના બાર એસોસિએશનની ચૂંટણીનું પરિણામ જાહેર થતાં ગુજરાત હાઇકોર્ટના પ્રમુખ માટે બ્રિજેશ ત્રિવેદી વિજેતા થયા છે, તો સેક્રેટરી પદ પર હાર્દિક બ્રહ્મભટ્ટ, જ્યારે ઉપપ્રમુખ તરીકે વિરાટ પોપટ વિજેતા બન્યા છે, જ્યારે જોઈન્ટ સેક્રેટરી તરીકે ભાવિક પંડ્યા અને ખજાનચી તરીકે દર્શન દવે ચૂંટાયા છે. ત્યારે જીતેલા તમામ ઉમેદવારો દ્વારા ખુશી વ્યક્ત કરી જીતની ઉજવણી કરવામાં આવી છે. મહત્વનું છે કે અમદાવાદ શહેર સહિત રાજ્યના 272 બાર એસોસિએશનની ગઈકાલે 22 ડિસેમ્બરે ચૂંટણી યોજાઈ હતી, ત્યારે વકીલોની માતૃ સંસ્થા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની દેખરેખ હેઠળ આ સમગ્ર ચૂંટણી યોજાઈ હતી, જેમાં 1,25,000થી વધુ મતદારોએ મતદાન કર્યું હતું. તો તમામ બાર એસોસિએશનની ચૂંટણીનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.